Halvad તાલુકાના ઢવાણા ગામે ટ્રેક્ટર દુર્ઘટના બની. આજથી છ દિવસ પહેલાના ટ્રેક્ટર દુર્ઘટનામાં સત્તર લોકો તણાયા હતા, નવ બચી ગયા હતા, આઠના મૃતદેહ મળી આવ્યા છે. એમાં શોધખોળ કરવામાં આવી રહી હતી. છ વર્ષની એક બાળકી છે, એનો આજે મૃતદેહ જે છે છઠ્ઠા દિવસે મળી આવ્યો છે. ત્યારે જે કંઈ દુર્ઘટનાના જે કંઈ પીડિત પરિવારો છે, આ પરિવારોની મુલાકાતે શ્રી રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશના પ્રમુખ છે વીરભદ્રસિંહ જાડેજા, તે અને તેઓની ટીમ સાથે અત્યારે નવા ઢવાણા ગામે આવ્યા છે. પરિવારજનોની મુલાકાત લીધી, પરિવારજનોને સાંત્વના પાઠવી, સાથે જ પરિવારજનોને પણ કીધું છે કંઈ પણ કરણી સેનાની જ્યારે પણ કંઈ જરૂર પડે તો ત્યારે કરણી સેના પરિવાર સાથે છે. વીરભદ્રસિંહ આપણી સાથે છે એટલે થોડીક તેઓ સાથે વાત કરી. આખી ઘટના બની, છઠ્ઠા દિવસે આજે એક મૃતદેહ જ બાકી હતો એ મળી આવ્યો છે. પરિવારજનોની મુલાકાત લીધી. શું
પહેલાં તો જે ઘટનામાં જે દુઃખદ અવસાન થયું છે એમની આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવારને હિંમત આપે કે આ દુઃખ સહન કરવાની, કારણ કે અમે આપણે બધા તો શું છે કે દસ પંદર મિનિટ એમને આશ્વાસન આપશું, પણ જેને ઘરમાં વીતી હોય એને ખબર પડે. એટલે અને પીડિત પરિવારને હું કહેવા માગું છું કે અમારા તરફથી ગામમાં કરણી સેના તરફથી જે પણ કામ જરૂર પડે, આર્થિક બીજી રીતે જે પણ મદદ કરે અમે મદદ કરવા તૈયાર.
ફરીથી
અને સરકારમાં વિનંતી કરી સરકારને કે વધી પીડિતોને મદદ કરે અને વહેલી તકે સારવાર કરે, કારણ કે હંમેશા બનાવ બનતો હોય છે પછી તંત્ર જાગે. તો તંત્ર જો પહેલેથી કામ કરે તો આ બનાવ બને નહીં કોઈ દી. એટલે તંત્રને કહીએ કે જે બનાવ બને પછી તમે જાગો છો એના કરતાં પહેલાં જાગો તો આવો કોઈ દી ઘટના બને નહીં, કોઈના પીડિત આવો બને નહીં.
કારણ કે તમે જ્યારે ઘરની મુલાકાત લીધી, એ ઘરના પાંચ સભ્યો હોય ગયા છે એક જ પરિવારના, અને આમ તો કચ્છમાં જ રહેતા હતા, મજૂરી કામ ત્યાં કરતા હતા. સાયકલ આઈટમ હતી એટલે અહીંયા વતન નવા ઢવાણા એ આવ્યા હતા અને એના એક જ ઘરમાંથી પાંચ સભ્યો હોય ગયા.
પરિવાર એમને જે બેઠા હતા વડીલ, એને જોઈને મને પોતાને એમ થતું કે એ કેટલી હિંમત હોવી જોઈએ, એમને ભગવાને કેટલી હિંમત દીધી ત્યારે આવી રીતના બેસીને કે એક પરિવારના પાંચ પાંચ જણા જતા રહ્યા હોય અને એમને આવી રીતના બેસીને જે એ ભગવાને જ હિંમત દે. અને અમારા તરફથી જે પણ કરણી સેનાની ટીમ કોઈ પણ તાલુકા જિલ્લાની બધી રીતે અમે તૈયાર છીએ મદદ કરવા, અને જે પણ લડત કરવાની પડે, કદાચ મદદ સરકાર ના કરે તો અમે ભેગા ખંભે ખંભે મિલાઈને ભેગા જરૂર પડે અહીંયા આવશું.
તમારી કરણી સેનાના જ હળવદના પ્રમુખ છે વીરપાલસિંહ, અને ખાસ એ પણ બધી ટીમ જ્યારે આખી ઘટના બની ત્યારથી સતત ખડે પગે છે અહીંયા આગળ.
એ બધા જેવું મને કાલે રાત્રે વીરપાલસિંહ અને જયદેવસિંહે સમાચાર દીધા કે આવો બનાવ બન્યો છે ઢવાણા ગામમાં, એટલે તરત મેં કીધું સવારે આપણે મુલાકાત લઈએ અને બનાવમાં કે કોઈ તંત્રએ પૂછા નથી કરી, તો મેં કીધું તંત્રને આપણે કહીએ કે ભાઈ આવું બને તો તમે તાત્કાલિક, અને જ્યારે શું કહેવાય કે આગ લાગે ત્યારે કૂવો ખોદે એવું ના કરો. હંમેશા અઠવા આ વાતાવરણની આગાહી તો હતી જ કે આ આ દરિયામાં વરસાદ થવાનો છે આટલામાં, તો પહેલેથી જો આવી સાવચેતી રાખી તો આ બનાવ બને જ નહીં. અને પછી આ જે આઠ જણા બનાવમાં ડૂબી ગયા એમાં જો તાત્કાલિક સારવાર કરી તો બે થી ત્રણ જણા બચી એવા મને માહિતી મળી કે બચી એમ હતા, તો તાત્કાલિક એમને કાઢવામાં આવ્યો હતો.
શું કહે છો તમે? ઘટના સ્થળની મુલાકાત લીધી, પરિવારજનોની એની મુલાકાત લીધી.
અત્યારે અમે જ્યારે આ પરિવારોની મુલાકાત લીધી, એ તો જેને પોતાનું સ્વજન ગુમાવ્યું હોય એને જ સાચી ખબર હોય કે એની ઉપર શું વીતે છે. પરંતુ આજે અમે અહીંયા લાગણી એ અનુભવી આવીને ખરેખર અમને પણ એટલું દુઃખ થયું કે જે ઢવાણાની અંદર આ દુઃખદ ઘટના બની, આ દુઃખદ ઘટના એ માત્ર ને માત્ર
આપણે મોરબીના હે ને પ્રમુખ, મોરબી મોરબી પ્રમુખ, મોરબી જિલ્લો.
Halvad તાલુકો.
સત્તાના નશામાં ચૂર સત્તાધીશોના બેદરકારીના કારણે બની છે. જો એ લોકોએ તાત્કાલિક કોઈ બચાવ કામગીરી હાથ ધરી હોત તો આજે કદાચ સદનસીબે એમાંથી બે ચાર લોકોના જીવ બચી ગયા હોત, પરંતુ કમનસીબે નવ જેટલા લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે અમે એમના પરિવારોની મુલાકાત લીધી અને એમને આશ્વાસન આપ્યું કે આવનારા દિવસોની અંદર જે પણ કાંઈ જરૂરિયાત હોય અમને કહેજો, અમે તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને તમારી સાથે ઊભા છીએ. અને મોરબી જિલ્લાની અંદર જેટલા પણ આવા બેઠા પુલો છે, આવતા એક વર્ષની અંદર એની કામગીરી પૂર્ણ થાય અને આવનારા ચોમાસામાં ગયા આવતા વર્ષ માટે થઈ અને અહીંયાથી સૂચના આપી છે.
આપણી સાથે મોરબી જિલ્લાના કરણી સેનાના પ્રમુખ પણ છે. આમ તો ઘણા બધા તમારા એ લોક જાગૃતિના વિડીયો ને બધું હોય છે. આ ઘટના સ્થળની તમે પણ મુલાકાત લીધી, તમે તો મોરબીના જ છો. આવી જે કંઈ ઘટનાઓ આપણા મોરબી જિલ્લામાં છાસવારે બનતી હોય છે, એટલે આવી ઘટનાઓ ન બને. અમને કીધું ને હમણાં કે આવા જે જર્જરિત પુલો હોય, બેઠા પુલો હોય તો ત્યાં આગળ બનાવવામાં આવે, જેથી લોકો છે એ મફતમાં ન મરી જાય હવે લેવા દેવા વગર.
સૌ પ્રથમ તો અહીં આવીને એ ત્યાંથી અમને ત્યાં જાણવા મળ્યું કે સરકારની તંત્રની ખૂબ બેદરકારી છે. એનું કારણ છે કે અત્યારે ગામજનો પાસેથી અને એમના પરિવારજનોથી એવું જાણવા મળ્યું કે એક પણ ડેડ બોડી આ કોઈ ટીમે કે સરકારી તંત્રે કાઢી નથી દીધી. જે કંઈ કર્યું છે એ આ ઢવાણા ટીમ, આપણી કરણીસેના ટીમ તેમજ ઢવાણા ગામજનોએ કર્યું છે. એટલે તો પહેલાં તો સૌપ્રથમ ઢવાણા ગામના સર્વ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર કે આવી સંકટની ઘડીમાં પણ આ લોકો પોતાની જીવની પરવા કર્યા વગર ઊભા રહ્યા. પરંતુ આવું અવારનવાર બધી જગ્યાએ બનતું જ હોય છે. એટલે કે અહીંયા અમને એ પણ જાણવા મળ્યું કે અધિકારીઓ આવ્યા હતા, રાજકારણીઓ આવ્યા હતા, પણ એ લોકો ફક્ત અને ફક્ત ફોટો સેશન કરવા માટે આવ્યા હતા. એ લોકો કોઈ પણ સ્વજનોની મુલાકાતે ગયા નથી કે કોઈના ઘરની મુલાકાત લીધી નથી, ફક્ત બારોબાર ફોટો સેશન કરીને આ લોકો નીકળી ગયેલા છે.
જયપાલભાઈ આવો
તો આવું ભવિષ્યમાં ન થાય એ માટે સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ. જોઈએ કે આ જગ્યાએ બનાવ બન્યો હતો ને બાજુમાં, હા, તો આ જગ્યાએ બનાવ બન્યો તો અમે ત્યાં એ પણ જોયું કે ત્યાં કેટલા ફૂટ પાણી હોય ને એની માપપટ્ટી લગાવવામાં આવતી હોય.
આગળ જ.
અહીંયા આવી કોઈ માપપટ્ટી પણ જોવા મળેલી નથી. એટલે જોઈએ ને તો આ પહેલી તો બેદરકારી છે સરકારની. અને આ દુઃખ આ લોકોનું જોઈને અમને પણ આટલું દુઃખ થાય છે. તો હજી સુધી તંત્રને કેમ કોઈ તકલીફ નથી, તંત્ર કેમ કંઈ જાગતું નથી? આ ખરેખર બહુ ઓલું છે. અને પરિવારની સાથે અમે લોકો કરણી સેના અત્યારે વીરભદ્રભાઈ આવ્યા છે, અધ્યક્ષ, એને અમને બાંહેધરી આપી છે કે આ પરિવારને સરકાર તરફથી મળતી પૂરેપૂરી મદદ મળે અને એમાં જો સરકાર કોઈ કચાશ કરશે તો અમે પરિવારજનોની સાથે છે અને અમે જે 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 વસ્તુ કરવી પડશે તે અમે આ પરિવારજનો માટે કરીશું.
વિરોધ પક્ષના નેતા તાલુકા પંચાયતના ઢવાણા ગામના મહિપાલસિંહ રાણા, ગઈકાલે પરમ દિવસે શક્તિસિંહ આપણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ એમને પણ ટ્વીટ ને કરી હતું અને ઘટના બની ત્યારથી અમે તો સાક્ષી રહ્યા છે સાયટમથી કે ફાંસીએ ચડાવીને આખી ઘટના જ્યારથી બની ત્યારથી સતત પરિવારજનો સાથે તરવૈયાઓની સાથે ખડે પગે રહ્યા છો.
એમ
આજે છઠ્ઠો મૃતદેહ મળ્યો. આખી ઘટના તમે નજીકથી આવું જોઈ છે ને તમારો આખો મત વિસ્તાર છે ને તમે આ જ ગામના છો, કોનો કેટલો આમાં તમને સહકાર મળ્યો?
આમાં ગામ લોકોનો મેહુલભાઈ પૂરેપૂરો સહકાર હતો અને તંત્રનો, જિલ્લા તંત્ર દ્વારા કોઈનો સહકાર મળેલ નથી.
હમ બાકી
ગામ ગામ લોકોએ પૂરેપૂરો સાથ સહકાર બધાએ આપેલો છે.
આ જોયું અમે પાણીમાં કૂદી પડતા હતા, પણ અત્યારે તો પાણી હાવ ઓસરી ગયું.
પાણીમાં
જ્યારે પાણીનો પ્રવાહ વધુ હતો, એનડીઆરએફ એસડીઆરએફ નહોતી પડતી, ત્યારે સ્થાનિક તરવૈયાઓ જે છે એ શોધખોળ કરતા હતા.
ત્યારે ત્યારે ગામ લોકો અંદર પડીને જીવના જોખમે પણ શોધખોળ ચાલુ હતી. અને સવારે બે દિવસ બીજા દિવસે એનડીઆરએફ ને એસડીઆરએફ ટીમ અહીંથી બોલાવી લીધી હતી મોરબી મોરબી કલેક્ટર સાહેબે.
હમ હમ
તો એ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે અહીં સાત સાત લાશો કોઈ હજી મળી હોય નહીં અને બોલાવી લે, દુઃખદ ઘટના કહેવાય.
પડી હોય. તો આ બધા છે ને મિત્રો, અમે જોયું છે કે પાણીમાં જે છે એ અહીંના સ્થાનિક તરવૈયાઓ કે જે ખરેખર જેને મહેનત કરી છે એને પણ આપણે બિરદાવવા છે, એને પણ આપણે બતાવવાના છે કે ખરેખર જેની મહેનત હતી આજે છ દિવસની અંદર. બાકી કેટલાય આવીને ફોટાને આવું તો બધું પડાવીને વહી ગયા હતા, પરંતુ ખરેખર જેને મહેનત કરી હતી, જે પાણીનો પ્રવાહ ચાલુ હતો ને એમાંથી મૃતદેહો શોધી શોધીને લાવતા હતા. ઘણા આપણે જોયું છે કે એવી પણ વાતો કરતા હતા અને આમાંય કોમેન્ટો કરતા હતા કે ભાઈ આટલા બધા પાણીના પ્રવાહમાં કોઈને ગોતવા મુશ્કેલ છે, તો સ્થાનિક તરવૈયાઓથી મળે મળે છે તો પછી એનડીઆરએફ એસડીઆરએફ થી કેમ નથી મળતા? એ તો ટ્રેનિંગ એમને તો લીધી હોય ને. તો એટલે આવું બધું છે મિત્રો. પરંતુ હાલ અત્યારે આપણે વાત એ કરીએ કે કરણી સેનાની જે આખી ટીમ છે એ ટીમ અત્યારે આ જે પીડિત પરિવારો છે તેની મુલાકાતે આવી હતી અને પરિવારજનોને એક હૈયાધારણા પણ આપી છે કે જ્યાં પણ તમારે અમારી જરૂર પડે તો એમાં અમે તમારી સાથે છીએ. આભાર મિત્રો.